અને બીજું કે ઘણા પરિવારને એવું હોય કે દીકરીઓ હશે તો ભણવાનું XYZને ખર્ચો ને એટલું, પણ મને એટલી ખબર પડી કે દીકરીને મા બાપ હોય ને એમાં દેવા નથી થતા. કારણ કે દીકરીને જ્યારે ભગવાન મોકલતો હોય ને નીચે જે ઘર પરિવારને કે જે આપણા દંપતીની વચ્ચે, ત્યારે ભગવાન એને એમ કહેતો હોય કે બેટા ચિંતા નહીં કરતી હો, તારા મા બાપનો ખ્યાલ હું રાખીશ, તારા બાપની માંથી એક જાત એક રૂપિયાનું લેણું નહીં થવા દઈ ને એનું ચિંતા હું કરીશ. અને દીકરાને જ્યારે મોકલતો હોય ને જે પરિવારની અંદર, ત્યારે દીકરાને એ ટકોરો મારીને કહેતો હોય, જોજે હો મોકલું છું, વૃદ્ધાવસ્થા એ હેરાન ન થાય, બાપને તારે સાચવવાના છે. આ ભગવાને તે કંઈક કહીને મોકલતો હોય. અને દીકરીને કદાચ એ દીકરો હોય કે દીકરી હોય, પણ આપણે ગર્વ કરવો જોઈએ કે મારું સંતાન છે ને હું એને શ્રેષ્ઠ બનાવીશ. એ કદાચ દીકરો હોય કે દીકરી હોય, કોઈ સ્વરૂપ હોય, એનાથી ફેર નથી પડતો. એનાથી થોડીક દીકરી મોટી થાય એટલે મા બાપ સ્વપ્ન જોવે કે મારી દીકરી શું ભણશે, શું બનશે. દરેક મા બાપ હશે ને એની પાસે એક સ્વપ્ન હશે. અને કદાચ હું એવું માનું છું કે અહીંયા બેઠેલા માતાઓ છે એ નહીં ભણ્યા હોય એટલે એને કદાચ એ ખ્યાલ નહીં હોય કે કઈ ક્ષેત્રની અંદર મારી દીકરી છે એને મૂકી શકાય. અત્યાર સુધીમાં લગભગ દુનિયાના દરેક ક્ષેત્ર એવા હતા કે જ્યાં દીકરો હોય ને ત્યાં તે દીકરી હોય. આ પંખા ચાલુ કરવા કરી દેજો, થોડીક ગરમી થશે. હા, જેને નજીક થતા હોય ને એ ત્યાંથી ચાલુ કરી દેજો, અગવડતા ન થાય ને કોઈને એવી રીતે. હા, જો મને અહીંયા ઊભા ઊભા થતી હોય તમને બેઠા બેઠા ગરમી થાય જ તે. એટલે દરેક માતાઓ એવું વિચારતા હોય કે મારી દીકરી મોટી થઈને આ બનશે. અહીંયા કોઈ એવી માતા બેઠી છે કે જેને એવું લાગતું હોય કે મારી મોટી થઈને મારી દીકરી ગવર્મેન્ટ જોબ કરશે? કોઈ એવી માતા બેઠી છે કે જે ખરેખર એના દીકરીઓ માટે એણે એવું વિચાર્યું હોય કે મારી દીકરી આઈએએસ બને, આઈપીએસ બને, પોલીસમાં જાય? હે, વાહ વાહ. એટલા માટે કે માને એમ થાય છે કે હું નથી ભણી પણ મારી દીકરીઓ ભણે. અને આ સમાજની અંદર ક્યાંક થોડુંક શિક્ષણ ઓછું છે. શિક્ષણ એટલા માટે કે 18-20 વર્ષ તો માંડ માંડ થાય તે આપણને સગપણ નક્કી થઈ જતા હોય ત્યારે. એ દીકરી નાનપણથી એક 13 વર્ષની દીકરી, એનું નામ નેત્રા, તામિલનાડુની અંદર સી મોહન નામનો એક વાળંદ, ત્યાં દીકરીનો જન્મ થાય. દીકરી એક જ સંતાનમાં, એટલે સી મોહન વાળંદનું કામ કરે, રોજીરોટી સવારથી સાંજ સુધીમાં રોકડીયો ધંધો. એવું વિચારે કે મારી દીકરીને મારે મોટી થઈને કલેક્ટર બનાવવી છે. નાનપણથી દીકરીને કહે કે બેટા કલેક્ટર બનવું હોય તો તારે આવી પરીક્ષાઓ પાસ કરવી પડે, કલેક્ટર હોય તો દેખાવમાં આવા લાગતા હોય, એની પાસે આવી આવી સત્તાઓ હોય. એટલે નાનપણથી દીકરીને ભણવા પ્રત્યે ખૂબ રુચિ જાગે અને દીકરીને એમ થાય કે હા મારે કલેક્ટર બનવું છે. દીકરી ખૂબ ભણે ગણે હોશિયાર. કોરોનાનો સમય આવ્યો તામિલનાડુની અંદર, હું આ સાચી વાત, અને જેટલી પણ અહીંયાથી કથાઓ થશે ને એ બધી સાચી વાત થશે, અને સાચું હશે ને તો જ આપણને કંઈક સ્પર્શશે. એટલે એ તામિલનાડુની અંદર જ્યારે કોરોના કાળ આવ્યો, દીકરી ઝૂંપડપટ્ટી જેવા વિસ્તારની અંદર રહેતી હતી, અહીંયાથી કોઈ મારે એવું રહેતું નથી.
બરાબર? કોઈ એવું નથી ને કે એની કોઈ એટલી બધી નબળી પરિસ્થિતિ હોય. દીકરી ઝૂંપડપટ્ટીમાં રહેતી હતી અને એણે જોયું કે આસપાસના ખૂબ એવા લોકો છે કે જેને ખાવાનું નથી મળતું, એટલા માટે એ મરી જાય છે. આ ભૂખમરો અહીંયા પ્રગટ થઈ ગયો છે, તો આપણે શું કરી શકાય? એટલે દીકરીએ એના પપ્પાને પૂછ્યું, સી મોહનને પૂછ્યું, વાળંદનું કામ કરતો હતો ને એને, કે પપ્પા, તમારે મને મોટું થઈને શું બનાવવી છે? તો કે કલેક્ટર બનાવીશ બેટા. મને ખબર છે પપ્પા કે તમે અત્યારથી મારા માટે થોડી થોડી રકમ છે એ બેંકમાં મૂકો છો કે મારા શિક્ષણ માટે. એટલે કે એના પપ્પા કહે છે હા. તો કે બેટા કેટલી, પપ્પા એવું, દીકરી એવું પૂછે છે, પપ્પા એ કેટલી રકમ થઈ છે? એટલે કે એ 5-6 લાખ જેટલી રકમ થઈ છે. તો કે પપ્પા, એ એફડી તમે કરાવી છે ને એને તોડાવી નાખો. આ 13 વર્ષની દીકરી બોલે છે કે એને તમે તોડાવી નાખો અને આસપાસમાં જેટલા પણ પરિવારો છે અત્યારે એ ગરીબથી ભૂખેથી મરે છે અને હું નથી ઈચ્છતી કે આપણી સામે કોઈ ભૂખથી મરી જાય. તમે એમ કરો, એને રોશનની કીટ છે એ એને પહોંચાડો. ત્યારે એના પપ્પા કહે છે, ના બેટા, મેં તો એ પરસેવાની મહેનતથી ભેગા કર્યા છે અને તારા શિક્ષણને માટે કર્યા છે. તો કે પપ્પા, તમે ઈચ્છો છો ને કે હું મોટી થઈને લોકોની સેવા કરું, કલેક્ટર બનું, તો હું કદાચ અત્યારે આ મોકો મારી પાસે શ્રેષ્ઠ છે કે હું લોકોની સેવા કરી શકું અને કલેક્ટર બનું પછી થાય કે ન થાય, પણ અત્યારે ખાસી જરૂરિયાત છે. એમના પપ્પા પાસેથી એફડી 6 લાખ રૂપિયાની એફડી તોડાવે છે, 5 કે 6 લાખની હતી એક્ઝેક્ટ. એમાંથી 600 રેશનની કીટ લે છે અને આસપાસના જેટલા પણ વિસ્તારની અંદર એને એમ લાગે કે અહીંયા જરૂરિયાત છે અને ખાઈને ખાવાનાય નથી, એવા પૈસા પોતે જે પોતાના શિક્ષણ માટે એણે ભેગા કર્યા હતા એના પપ્પાને રિક્વેસ્ટ કરે છે અને 600 એ 600 રેશનની કીટ હતી એ આસપાસના વિસ્તારની અંદર વહેંચે છે. આ વાતની નોંધ આપણા આદરણીય મોદી સાહેબ વડાપ્રધાન છે ને, એમણે પણ મન કી બાતની અંદર લીધી છે કે 13 વર્ષની દીકરી છે એ શું કરી શકે? તો કે એને કલેક્ટર બનવું છે અને એને અત્યારે ખબર પડે કે મારી સામે લોકોને અત્યારે જરૂરિયાત છે, તો પોતાના શિક્ષણ અર્થે ભેગા કરેલા પૈસા છે એ પણ એ સમાજ માટે વાપરી શકે. અને આ વાતની નોંધ એનાથી આગળ જતાં યુનાઇટેડ નેશન્સે લીધી અને ત્યાં જીનીવા ખાતે એક કાર્યક્રમ છે, એમાં 13 વર્ષની પછાત એરિયાની અંદર રહેતી આ દીકરીને સ્પેશિયલ ત્યાં એ લોકોએ લેક્ચર આપવા માટે બોલાવી. આજ સુધીમાં કોઈ કલેક્ટર છે ને એ ત્યાં સુધી નથી પહોંચ્યું, પણ આ દીકરીને મનને એમ થયું કે હું ભણીને પછી સેવા કરું કે ન કરું વાત અલગ છે, પણ અત્યારે મારી પાસે પૈસા છે ને એને મારા સમાજ માટે વાપરવા જોઈએ, એને મારે આસપાસમાં રહેતા કે પરિવાર માટે વાપરવા જોઈએ. આપ સૌને પણ વિનંતી, જો આર્થિક સદ્ધર હોય અને તમને ખબર પડે કે કોઈ ભાઈનો દીકરો, કોઈ આસપાસનો કોઈ દીકરો, કોઈ દીકરી ભણી નથી શકતી અથવા તો અગવડતા છે, તો એવા દીકરા કે એવા દીકરીના શિક્ષણની અંદર થોડોક જેટલો પણ સહયોગ થઈ શકે ને એટલો કરજો. કારણ કે આ 13 વર્ષની દીકરી તો મોદી સાહેબ સુધી પહોંચાડતી હોય વાત, તો આપણે તો કદાચ એના કરતાં સદ્ધર હશું આ દીકરી કરતાં. એટલે આ 13 વર્ષની દીકરી છે ને એને મગજની અંદર એમ થાય છે કે આપણી પાસે હોય ને તો આપણે કોકને દેવાય, આપણે માત્ર આપણું કરીને ન જીવાય.